કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના કરકમળે આગથળા ખાતે બનાસ બાયો સીએનજી બનાસ મોડેલનું ભવ્ય લોકાર્પણ કરાયું. કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહે પશુપાલક મહિલાઓ સાથે ખેતી, પશુપાલન, મધ ઉછેર, બટાકાની ખેતી, અળસિયા ઉછેર અંગે સંવાદ કર્યો. આગથળા બાયોગેસ પ્લાન્ટ દરરોજ એક લાખ કિલો ગાયના છાણનું પ્રોસેસિંગ કરે છે. ઓર્ગેનિક ખેતી, કચરા વ્યવસ્થાપન અને સ્વચ્છ ઉર્જા ક્ષેત્રમાં દેશનું આગવું મોડેલ. બનાસકાંઠાના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરાતા આગથળામાં સ્થપાયેલ બનાસ બાયો સીએનજી બનાસ મોડેલ પ્લાન્ટનું કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે તકતી અનાવરણ કરી લોકાર્પણ કર્યું હતું. તેમણે સમગ્ર પ્લાન્ટની મુલાકાત કરી તેની કાર્યપદ્ધતિ જાણી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે આ પ્રસંગે બનાસ ડેરી સાથે જોડાયેલી પશુપાલક મહિલાઓ સાથે ખેતી, પશુપાલન, મધ ઉછેર, બટાકાની ખેતી, અળસિયા ઉછેર અંગે સંવાદ કર્યો હતો. આ પ્રોજેક્ટના લોકાર્પણથી ડેરી ક્ષેત્રમાં ગ્રામીણ અર્થતંત્રને ગતિ આપતા આ પ્રોજેક્ટથી જિલ્લામાં ખેડૂતોને વધારાની આવક, સ્વચ્છ ઉર્જા અને માટીના સ્વાસ્થ્યમાં ક્રાંતિકારી સુધારાનો માર્ગ ખુલ્યો છે. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બાયોસીએનજી બનાસ મોડેલ પ્લાન્ટની મુખ્ય વિશેષતાઓ: ગાયના છાણની સીધી ખરીદી. પ્લાન્ટ દ્વારા ગાયનું છાણ પ્રતિ કિલો રૂપિયા એકના દરે ખરીદવામાં આવે છે. અત્યાર સુધીમાં કુલ પાંચ પોઈન્ટ પાંચ કરોડ કિલો છાણની ખરીદી થઈ ચૂકી છે, જેનાથી ત્રીસ કિલોમીટર ત્રિજ્યાના ખેડૂતોને સ્થિર આવક મળી રહી છે. દિવસની ક્ષમતા અને લાભ. આગથળા બાયોગેસ પ્લાન્ટ દરરોજ એક લાખ કિલો ગાયના છાણનું પ્રોસેસિંગ કરે છે, જેના સીધા લાભનો વિસ્તાર લગભગ ત્રીસ કિલોમીટર સુધી ફેલાયેલો છે. બાયોસીએનજી ઉત્પાદન. પ્લાન્ટ દરરોજ ઓગણીસો કિલો બાયોસીએનજી ઉત્પાદન કરે છે. અહીં ઓન સાઇટ સીએનજી પંપ દ્વારા બાયોસીએનજીને બજાર ભાવ કરતાં રૂપિયા બે ઓછા દરે ઉપલબ્ધ કરવામાં આવે છે. ભૂમિ અમૃત ઉચ્ચ ગુણવત્તાના કાર્બનિક ખાતરો. પ્રોસેસ થયેલી સ્લીલર સ્લરીમાંથી ભૂમિ અમૃત ઉચ્ચ ગુણવત્તાના કાર્બનિક ખાતરો. પ્રોસેસ થયેલી સ્લરીમાંથી ભૂમિ અમૃત નામના પ્રમાણિત ઘન અને પ્રવાહી કાર્બનિક ખાતરો તૈયાર થાય છે. આ ખાતરો માટીના સ્વાસ્થ્યમાં સુધારો, ઉત્પાદન ક્ષમતા વધારો અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતા ઘટાડવામાં મદદરૂપ છે. કાર્બન ઉત્સર્જનમાં નોંધપાત્ર ઘટાડો. અઠ્ઠાવન કરોડના મૂડીરોકાણ અને બાર કરોડના વાર્ષિક સંચાલન ખર્ચ સાથે ચાલતા આ પ્લાન્ટ દ્વારા દર વર્ષે છ હજાર સાતસો પચાસ ટન સીઓ ટુ સમકક્ષ કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં આવે છે. હાલમાં પાંચ આવા પ્લાન્ટની સ્થાપનાની પ્રક્રિયા તબક્કાવાર આગળ વધી રહી છે. બનાસકાંઠામાં આગામી સમયમાં કુલ પચીસ પ્લાન્ટ શરૂ કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે, જે જિલ્લાને ઓર્ગેનિક ખેતી, કચરા વ્યવસ્થાપન અને સ્વચ્છ ઉર્જા ક્ષેત્રમાં દેશનું આગવું મોડેલ બનાવશે.
ખેડૂતો માટે વિશેષ લાભ. આ પ્રોજેક્ટથી ગાયના છાણમાંથી વધારાની આવક સાથે ડેરી કચરાને મૂલ્યવર્ધિત ઉત્પાદનમાં ફેરવવાનું ઉત્તમ ગોળાકાર અર્થતંત્ર સર્જાયું છે. ભૂમિ અમૃત ખાતરના ઉપયોગથી જમીનનું પોષણ જળવાઈ રહે છે અને વધુ ઉપજ મેળવી શકાય છે. સાથે જ દરરોજ ઉત્પાદન થતું બાયો સીએનજી અશ્મિભૂત ઈંધણનો સ્વચ્છ વિકલ્પ પૂરું પાડે છે. આ પ્લાન્ટ બનાસકાંઠાના સ્થાયી વિકાસ, ગૌ આધારિત અર્થતંત્ર અને પર્યાવરણ સંરક્ષણ તરફનું અનોખું પગલું બની રહ્યું છે, જે ખરા અર્થમાં બનાસ મોડેલ ગણી શકાય છે. બ્યુરો રિપોર્ટ, સુરેશકુમાર પુરોહિત, વાવ થરાદ.
ગોળિયામાં ખૂબ સારો છે આ પ્લાન બન્યો અને અમિત સાહેબ આયા હે, ખૂબ સારો હોય.
કયા ગામથી આવ્યા બા તમે?
અમે સરકારી ગોળી જ છે આ.
અચ્છા, આ પ્લાન્ટથી તમને કોઈ ફાયદો થયો ખરી કે થશે ખરી?
આ ફાયદો અમારા વસ્તીને ફાયદો જ છે ને.
એવું.
છોણ લઈને જાય એમના ઘર,
સોણ ખૂબ લઈને આવે.
અચ્છા,
હા, અમારા તો ઘરનું સોણ આવે છે.
એમના ઘરનું છોણ વેચાય અહીંયા.
ઓકે.
હા, અને હું પણ ડેરીનો ચેરમેન છું.
અચ્છા, શું નામ બા તમારું? નામ બોલો, આખું નામ બોલો.
રોણાજી સુરાજી, સરકારી ગોળિયા.
પટેલ.
પટેલ.
તમે અહીંયા અમિત શાહના સ્વાગત માટે આવેલા છો?
હા, હોય છે.
બરાબર. આવો તો બા બોલો. કોટડાથી. કોટડાથી. આ પ્લાન્ટથી તમને કોઈ ફાયદો થયો ખરી?
આ આ પ્લાન્ટથી પશુપાલકોને ચોક્કસ ફાયદો થાય છે. આ તમામ આજુબાજુના જે પાંચ સાત કિલોમીટરના પશુપાલકો છે તેમનું લીલું છાણ, ગોબર તે ડેરી એક રૂપિયા કિલો ખરીદે છે.
રૂપિયા કિલો.
હા, એમને જે આપણે પગાર આવે એ રીતનું જ એમનું ચૂકવણું થાય, આપી દેવામાં આવે.
પૈસા કેવી રીતે આપે છે? પંદર દિવસે પૈસા આપી દેવામાં આવે છે. ફાયદો થાય છે કહેવાનો મતલબ
આ મહિલાઓને વધારાની જે આવક છે એ આ રીતે એમને મળે છે. અને અહીંયા જે આ સીએનજીના જે પ્લાન્ટ વધારે ગાડીઓ લઈ છે આ બાજુ, બરોબર વિસ્તારમાં દમા હતો અને આ બીજું હાઈવે ઉપર અહીંયા થયું છે, એટલે એ પણ ખૂબ મોટો ફાયદો છે.
કહેવાનો મતલબ કે આ પ્લાન્ટથી આ લાખણી વિસ્તારની જનતાને બહુ ફાયદો થશે અને ખેડૂતોને પણ ફાયદો થશે, બહેનોને પણ.
આ એક ઉદ્યોગ કહેવાય, આ એક ઉદ્યોગ કહેવાય.
અચ્છા,
આ એક નવી જીઆઈડીસી જેવો એક ઉદ્યોગ બનાવ્યો છે, ત્યાં બધાને રોજગારી પણ મળી રહે આજુબાજુવાળાને.
ઓકે ઓકે. આજે અમિત શાહ વધારેલ છે ગૃહમંત્રી, તો તમે એમના સ્વાગત માટે અહીંયા પધારેલા છો.
હા, એમના સ્વાગત માટે અમે બધા પશુપાલકો આવ્યા છે.
ઓકે, ધન્યવાદ. નમસ્કાર, કયું ગામ આપનું?
ડેરા સાહેબ, લાખણી તાલુકા.
ડેરાથી આવો છો. શું નામ આપનું? નામ જણાવશો?
મારું નામ ચૌધરી આયદાનભાઈ વાઘજીભાઈ.
તો અહીંયા બનાસ ડેરીનો જે Banas Suzuki bio gas plant બનેલો છે અને આજે ઓપનિંગ માટે અમિત શાહ પધારેલ છે ગૃહમંત્રી, તો આ પ્લાન્ટથી તમને કઈ ખેડૂતોને ફાયદો થશે, વાસ્તવિકતા શું છે જણાવો ને.
અહીંયા સીએનજી પ્લાન્ટ ચાલુ થવાથી ખેડૂતોને છાણા એક રૂપિયા કિલો મળશે, એટલે રોજગારી આવક વધશે.
અચ્છા, છાણ ખરીદવામાં આવશે અહીંયા, તમે વેચશો, બરાબર?
છાણ ખરીદવામાં આવશે, પછી એનાથી ગેસ બનશે, તો ગેસ બનાવવા માટે અમારે દૂર દૂર જવું પડતું, એ ઘર વગર ગેસ મળશે એટલે દૂર નહીં જવું પડે.
અચ્છા,
પછી અંદર સેન્દ્રિય ખાતર બનશે, એનાથી ઓર્ગેનિક ખેતી કરવા માટે ખેડૂતોને ફાયદો થશે. એટલે પ્લાન્ટ આવવાથી ખૂબ આજુબાજુમાં રોજગારી પણ વધશે અને વિવિધ ખેતી માટે પણ ફાયદા થશે.
કહેવાનો મતલબ કે પ્લાન્ટથી સર્વે ખેડૂતોને ફાયદો થવાનો એ પાકું છે.
હા.
ઓકે ઓકે, સારું. તમારે કેવું છે? ગામથી આવ્યા છો?
જસરા.
જસરા. નામ બોલો તમારું પૂરું નામ બોલો, પૂરું.
વાનાભાઈ. વાનાભાઈ પ્રેમાજી દેસાઈ.
દેસાઈ. આજે આપ શ્રી અમિત શાહના સ્વાગત માટે અહીંયા આગથળા મુકામે પધારેલ છો, તો આ પ્લાન્ટથી તમને કોઈ ફાયદો બીજો થશે કે બસ ખાલી સ્વાગત કરીને?
થશે જ ને ફાયદો.
શું શું ફાયદો થશે જણાવશો?
ગેસ ગેસ મળશે તમને, કહેવાનો મતલબ એ સસ્તા ભાવે.
ગેસ.
ખાતર ખાતર બી મળશે. પછી તમારું છાણ કે ખરીદવામાં આવશે એક રૂપિયા કિલો, તમે આપશો?
હા, આપશે જ ને.
ઓકે, એનો બી તમને ફાયદો મળશે.
હા, એમાં ફાયદો.
ઓકે, કયા ગામથી આવ્યો બા?
ઘણા ઘણા
ઘોડાથી. તો આ બનાસ ડેરી દ્વારા મારુતિ મારુતિ સુઝુકી પ્લાન્ટ બનાવવામાં આવેલ છે બાયો સીએનજી, નાના તમને કઈ ફાયદો થશે કે બસ આ સરકાર મોટી મોટી વાતો જ કરે છે?
હા, ફાયદો થશે કેમ?
શું ફાયદો થશે બા જણાવો.
ઘણો ફાયદો છે. ખોણ વધી, ફાયદો દૂધ વધે, ખાતર બીજું મળે.
ખાતર મળશે તમને, તમારું છોડ એક રૂપિયા કિલો લેવામાં આવશે. અચ્છા, પછી સેન્દ્રિય ખાતર તમને મળશે અહીંયાથી વેચાતું.
ખાતર તમે અમે તો ધ્યાન કરાય અમે. હા
રેડી રેડી. કહેવાનો મતલબ કે તમે આ પ્લાન્ટ બન્યાનાથી ખુશ છો અને સરકારનો આભાર માનો છો, શંકરભાઈ ચૌધરીનો અને બનાસ ડેરીનો.
હા, ખુશ છું. આભાર માનો.
ઓકે,
આભાર આભાર.
બોલો બા, કયા ગામથી આવ્યા છો?
એ આપણને કોઈ નહીં આવડે તમને બીજા.
ના ના, આપણે કોઈ શીખવું નથી, એ આપણે બે ઉભા વાત કરો. કે ગામથી આવ્યા તમે?
મને કોઈ ના
આપણે કોઈ નથી કેવું, કયા ગામથી આવ્યા એટલું તો કહો ખાલી. મને કહો, મને નહીં, મને કહો કયા ગામથી આવ્યા છો? આ બનાસ ડેરી દ્વારા જે મારુતિ સુઝુકી પ્લાન્ટ બનાવવામાં આવે છે બાયો સીએનજી, એના કોઈ ફાયદો થશે? ખાલી વાતો કરે સરકાર.
એમાં મને કોઈ ટાઈમ નહીં પડે.
તમે કોણ બા, તમને શું લાગે છે આના તમને કોઈ ફાયદો થશે? આ બનાસ ડેરી દ્વારા અત્યારે કહેવામાં આવી રહ્યું છે એક રૂપિયા કિલો છોણ ખરીદવામાં આવશે તમામ પશુપાલકોનું, તમે આપશો? પછી સસ્તા ભાવે ગેસ મળશે અહીંયા, તમારે ગાડી બીજે ગેસ પુરાવા જવું નહીં પડે.
એટલે તમે બોલો.
કોણ તો કહો મારે બા, તમે તો મોટો વાળા ડોવા ગોતો. અરે ભાઈ, આ મોતી પિન ના બા ને મોટો ગામથી આયા તો બા?
હા, અમે તો આ જોઈ ગયો આવે.
ક્યાં ગામથી આયા તમે? આગધરાના જ છો?
હા,
ઓકે. આ બનાસ ડેરી દ્વારા Banas Suzuki bio C N G plant બનાવવામાં આવેલ છે. અહીંયા જે પ્લાન્ટનું ઓપનિંગ થાય છે એના તમને કોઈ ફાયદો થશે ખરી ગામ લોકોને?
એમ ફાયદો તો થાય જ કરે, પણ ભાષણ ભાષણ તો કરતા નથી.
પાછળ તો કરશે બા, પણ તમને
બોલતા નથી. અંદર ને અંદર શીખે શું કે વસ્તી તો જોવાય છે કોઈ લાખો, પણ મોબાઈલ મોબાઈલ કોઈ ભાષણ ભાષણ બોલે, માઇક બાઇક ગોઠ્યો નથી, એમ બોલે તો ખબર તો પડે કે
બા પણ અહીંયા અહીંનો જે આ પ્રોગ્રામ ફક્ત ઓપનિંગ માટેનો હતો, ખેડૂતો માટેનો પ્રોગ્રામ નતો, એના માટે સણાદર પ્રોગ્રામ રાખેલો હતો. તમને માહિતી મળી હતી કે નહીં સણાદર પ્રોગ્રામ?
એ હવે સનાતન માણસ હું અહીંયા જોવો તો ભાષણ ભાષણ તો કોઈ કરતા નથી. મને તો આપણે ભલે, તમને ભલે, આપણે આ ભલે, કોઈને ભલે, આપણે બધાને ભલે.
તો હવે શું કહેવું અમિત શાહ બોલો, બહાર બોલો.
આવા સાહેબ, આ સાહેબને ભલા છે કે સાહેબ છે, પણ ભાષણ કોઈક બોલે કોઈક વ્યવસ્થિત તો આપણને કોઈક આપણે ઉત્તર આવે.
અચ્છા, ઉભા વળતી ગાડી આવે છે તારે બ્રેક મારીને કહું બહાર થોડું કોક કહેતા હતો.
હે,
શું વાત, તમારું નામ શું છે? નામ તો કહો.
મારું નામ મસાજી નગાજી સોલંકી.
અચ્છા, આગથળાના જ છો તમે.
હા, અક્ષરા લખો.
ભેંસો બીજી રાખો તો?
હે, ભેંસો ને ગાયો ભેંસો છે, રાખે છે, દૂધ બનાવો છો?
ભેંસો બીજી રાખો, દૂધ ભરાવો તો? Ready ready.
હા, નથી બનાવતા એમને.
તો આ પ્લાન્ટમાં તમારું છોણ ખરીદવામાં આવશે, તમે એક રૂપિયા કિલો છોણ આલશો?
હે, સોન તો માટે બહુ રેતવાળું લેતા નથી.
અચ્છા, એટલે તકલીફ છે. કેમ તમારે રેતવાળો છોડ ક્યાંથી આવે? બધા આવે એમ કરી
અમારે તો રેતીમાં અમારે ત્યાં બનાવેલો છે, અમારે ત્યાં છૂટો છે ધોરણ.
અચ્છા, તમારી એક માંગ છે કે ડેરી દ્વારા કંઈક સહાય આપવામાં આવે અને અમારે પાકું પશુ માટેનું રહેઠાણ બનાવવામાં આવે.
હવે પોટલા પડે એ ચાલીએ છે. લેતો તો અમે લેતો તો હાલે, પણ આ લેવું આ જૂઠ છોટેલી હોય છે ચાલી લે.
હા, એ વાત સાચી છે.
હે,
તો તબેલા માટેની સરકાર સહાય નથી આપતી?
સિમેન્ટ સિમેન્ટ છે ને, સિમેન્ટમાં પ્લાસ્ટર કરે ને તો એમાં પોટલો કરે.
ડેરી ડેરી પ્લાસ્ટ તબેલા માટે સહાય આપે છે ને બા?
સાહેબ આપે, પણ અમુક સાહેબ આવે નહીં આવે એનું છે ભાઈ. જેનો આગેવાનો હોય
તમે તબેલા માટેની સહાયનું ફોર્મ ભરો, પાંચ લાખ રૂપિયા સહાય આવે, હપ્તે હપ્તે પૈસા ભરવાના થાય છે.
વાત સાચી તમારી, એ આગેવાનો હોય ને એને જે બનતો હોય ને આગેવાનો એ તમારા જેવાનો હાલે, અમારા જેવાનો કે નથી હોવાના.
અચ્છા, કહેવાનો મતલબ એ છે કે સરકાર આગેવાનોને સેવા કરે છે, બાકી ખેડૂતો પાસે થતી જ નથી.
એ થાય છે સેવા મળે. તમારા જેવા આગેવાનો હોય ને અમે જ કહી જાય ભાઈ જન મત સોન સોન કે
અચ્છા, રેડી.
હે.
બા, કયા ગામથી આવ્યા તમે?
મેં સરકારી ગોળિયાથી.
અચ્છા, તમારું નામ જણાવો પેલું તો પૂરું બા.
મારું નામ શામળાજી હેમાજી ઓડ, સરકારી ગોળિયા.
અચ્છા, તો આ બનાસ ડેરી ડેરી દ્વારા બનાસ સુઝુકી બાયો સીએનજી ગેસનો પ્લાન્ટ બનાવવામાં આવેલ છે, બરાબર? એનાથી તમને કઈ ફાયદો થશે ખરી?
ફાયદો થશે ને જોરદાર, ખાતરમાં, બીજો ખેતરમાં લઈ જઈને સલેરી નાખો.
શું શું ફાયદો થશે કહો?
ખાતર માટે સારામાં નેચરલ બનાવવા માટે ઓર્ગોનિક મળશે.
અચ્છા, અહીંયાથી ઓર્ગેનિક ખાતર તમને મળશે.
હા, મેં તો
પછી ડેરી એક રૂપિયો કિલોના ભાવે જે છાણ ખરીદે તમે આપશો?
હા, આપે જ છે ને ખેડૂતો.
ના ના, તમે આપશો કે નહીં આપો?
હા, આપશો.
અચ્છા, પછી ગેસ પુરાવા માટે પ્રાઇવેટ સર્વિસ સ્ટેશન લેશો કે અહીંયાથી જ ગેસ નંખાવશો બાયો સીએનજીમાંથી?
હવે ગેસની ગાડી હોય તો અહીંથી નખાવશો, સારી ટેકનિકલ.
એવું છે. કહેવાનો મતલબ છે કે જ્યારે બનાસ ડેરી દ્વારા શંકરભાઈ ચૌધરી દ્વારા અત્યારે જે આયોજન કરી અને અહીંયા આગથળા મુકામે જે પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, એના તમને બહુ ફાયદો થશે અને ખેડૂતોને પણ ફાયદો થશે, બધા પશુપાલકોને.
ફાયદો થાય ને, જોરદાર ફાયદો એમ.
ઓકે ઓકે, જય ભલે વાત, ધન્યવાદ. કયા ગામથી આવ્યા?
કુડાથી.
કુડાથી આવ્યા. તમારું પૂરું નામ બોલો પહેલાં તો.
મારું નામ બાબુભાઈ કરશનભાઈ કાપડી.
ઓકે, હા, બનાસ ડેરી દ્વારા બનાસ સુઝુકી બાયોગેસ પ્લાન્ટ જે બનાવવામાં આવ્યો છે એનાથી તમને કોઈ ફાયદો થશે ખરી?
હું ખુદ આમાં સંકળાયેલો છું.
અચ્છા, તમે સંકળાયેલા છો.
મારા મારા બે ટ્રેક્ટર હેડી
તમારા બે ટ્રેક્ટર આનામાં એટલે શું કામ માટે આપેલા છે ટ્રેક્ટર તમે?
સોન લાવવામાં.
છોણ લાવવા માટે આપેલા છે. કેટલા પૈસા મળે તમને આનાથી રોજી રોટી?
મને સત્તરસો રૂપિયા એક વાટાના મળે છે. મજૂર શીખી હો, મજૂરી મારે.
મજૂર સાથે એક ઓટાના સત્તરસો રૂપિયા તમને પ્લાન્ટ તરફથી આપવામાં આવે છે. એટલે તમારે તો રોજી રોટી ચાલુ થઈ ગઈ છે પ્લાન્ટ ચાલુ થયા પહેલાં. રેડી, ધન્યવાદ. તમે મૂળ કહેવાનો મતલબ ખુશ છો આ પ્લાન્ટથી?
આવો આપણે ખુદ.
Okay okay. કયું ગામ?
ચિત્રડા.
ચિત્રોડા. થોડા ઉતાવળા બોલજો. હવે તમારું નામ જણાવો બા પહેલાં તો.
ચિત્રડા રમેશભાઈ માતાભાઈ
રમેશભાઈ વાદાભાઈ ચૌધરી દેસાઈ.
રબારી.
ઓકે. આ બનાસ ડેરી દ્વારા Banas Suzuki biogas plant અહીંયા આગથળા મુકામે સ્થાપના કરવામાં આવેલ છે અને આજે આપણા ગૃહમંત્રી સાહેબ શ્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં, ઉદઘાટન કરવામાં આવી રહ્યું છે. તો આનાથી કોઈ તમને ફાયદો થશે ખરી?
બધાને નજીક છે એટલે ફાયદો જ છે.
અચ્છા, શું શું ફાયદો થશે જણાવો.
બધો ફાયદો છે. નજીક છે એટલે બધાને ફાયદો જ છે, બધી રીતે ફાયદો.
ઓકે, અહીંયા એક રૂપિયા કિલો છોણ ખરીદવામાં આવે છે પશુઓનો, તમે આપશો?
હવે આપવાના જ.
બધા ખેડૂતો આપશે,
ઓકે, તમારું ગામ કયું?
ખેડૂતો આપશે.
સરકારી ગોળી આગથળા.
આગથળા સરકારી ગોળિયા. પૂરું નામ જણાવો તમારું નામ.
મારું નામ નગાભાઈ જયરૂપજી, સરકારી ગોળી.
ઓકે, અહીંયા આગથળા મુકામે બનાસ ડેરી દ્વારા bio C N G gas Maruti Suzuki company દ્વારા બનાવવામાં આવેલ છે. એનાથી તમને કોઈ ફાયદો થશે ખરી?
ફાયદો તો હવે સોણ ખેડૂતોનો હોય.
એક રૂપિયા કિલો લેવામાં આવે છે, તમે આપશો?
હા, બે રૂપિયે કિલો.
બે રૂપિયે?
હવે કેટલામાં લે મને નથી,
હા, એક રૂપિયા કિલો લે છે. એક રૂપિયા સમાચાર મને મળે છે. શું તો મને તમે આપશો?
પણ હવે એક રૂપિયે ખેડૂત આપી ન શકે, કેમ કે જે ખેડૂત લાવીને નોખે ને એ ત્રણ ત્રણ રૂપિયે કિલો પડે છે, સાઠ રૂપિયે વીસ કિલો, અને આ એક રૂપિયે કિલો અહીંથી લે.
અચ્છા, હમ એટલે તમારો કહેવાનો મતલબ છે ભાવ થોડો ખેડૂતને ઊંચો આપવો જોઈએ. આ ભાવ બરાબર નથી, આ ભાવ નહીં પોસાય, થોડો ભાવ વધારવો પડશે તો ખેડૂતો આપશે,
ભાવ આ આ પોવાય નહીં, કેમ કે વારે ઘડીએ બનાસ દાણમાં પશુઓને ચારાનો બધી વાતે છે ને ભાવ વધારો થતો આવ્યો છે.
પૈસા ચડે છે. ઓકે,
અને આ બાયોગેસ બનાવવા બનાવવામાં સોણમાં હોય ને માણસોનું પેલું બનાવી
કહેવાનો મતલબ પશુપાલકો બધું છોણ અહીંયા આપી દેશો તો ખેતરમાં રાખવા માટે પછી બહારથી વેચાતો લેવું પડશે.
ખેતરમાં કોઈ પાક કોઈ પાકશે નહીં.
ખેડૂત બે રૂપિયા કિલો લાવે છે, એક રૂપિયા આપવા પડે છે, એટલે મોંઘું પડે છે.
હા, ત્રણ ત્રણ રૂપિયા લાવે છે ખેડૂત અને એક રૂપિયે અહીં આપે છે, એટલે ખેડૂતને શું ફાયદો થશે?
ત્રણ રૂપિયા ભાડા સાથે. કહેવાનો મતલબ કે થોડો ઊંચો ભાવ આપવો જોઈએ ખેડૂતોને.
ઊંચો ભાવ. હવે એમનો સીએનજીનો પંચોતેર રૂપિયા લખ્યા છે પ્રતિ કિલો એ, અને ખેડૂતનો એક રૂપિયો કિલો.
હા હા
પશુ ચારો લેવા જાય ને તો પંદરથી વીસ રૂપિયા ખાલી એક કિલો ચારાના, સૂકો ચારો.
હા હા મોંઘવારી વધી ગઈ છે એટલે ચારો મોંઘો પડે છે ખેડૂતોને.
મોંઘવારી વધી ગઈ. હા, એટલે આ સીએનજી વાળો એટલો બધો આના ભાવ રાખશે તો લોબો ટકશે નહીં.
અચ્છા, આ રીતે નહીં ચાલી શકે, ખેડૂતો પાયમાલ થઈ જશે.
હા, આવી રીતે તો એને કેટલા દાડા ટકશે? કેમ કે આ થોડોક વિશ્વાસમાં લીધા, થોડોક કે હવે હમો થશે હમો થશે, જો થઈ જાય છે તો રેડી, નકર બંધ થઈ જાય છે આ બધું હાલવાનું.
હા, ઓકે ઓકે, ધન્યવાદ.
આપણે કહો શું આ એમ નામ હે આપણે કોઈ સાહેબ ન કીધું આગથળા કરી આગથળા નોકરીએ નહીં, બહારના નોકરીએ આવે.
બોલો બા, શું તમારે? અચ્છા, તમારા ગામના લોકો નોકરી લેતા નથી?
રે રે તો ઘણા પણ રાખતા નથી ને, રાખતા નથી ને.
અચ્છા, રાખતા નથી. તમે મળ્યા નહીં અમિત શાહને?
અને છોડ ને લેવા દો રૂપિયા કિલો કોણ હલે?
પણ તમને મળવાના આવ્યા અમિત શાહ?
હંમેશા મળવા હોય કંપનીને મળવા આવ્યા, વસ્તીને ક્યાં મળવા આવ્યા છે?
અચ્છા,
વસ્તીને મળવા નથી આવ્યા, કંપનીને મળવા આવ્યા છે.
તો તમે આ હાથમાં આ ઝંડો લઈને ઉભા તો આગળ આલો.
આ ઝંડો તો ભારત માતાનો કે જય ભારત માતા.
ミランさん。あ、松本さん come. He is at the dispensing station getting photos, so I'll request you to sit and I'll bring.